વધાવો. વાહ વાહ વાહ. આ બધા કહે છે તો આપણે થોડાક આમાં જીવદયામાં દેવાના છે ને, તો જો ઉભા રહો, હું પાકીટ ખોલું, અઘરું પડે. હા બિરજુ બચ્ચું 100 રૂપિયા આપો, 100 રૂપિયા, 100 રૂપિયા. તો હું આપણો આંકડો મેળે થાય. હું આ ગુલાબી કાઢ્યું ને, ઓલો પેલા જે આ બહાર પડી ને, આવડી આ બહાર પડી ને ત્યારે 4000 રૂપિયા મળતા લાઈનમાં રહેતા ત્યારે. તો હજી આ ઘર સુધી તો 100 રૂપિયા જ તે, તો કાંઈ વાંધો નહીં. તું ક્યાં કોકશો ભાઈ? હવે સાંભળો, તમારે પાસે ટેમ છે ને બધા? હવે તમે જુઓ, એટલે આ ગુલાબી હજી ઘરે તો જોઈ નહોતી, તે બિચારાને 48 કલાકે વારો આવ્યો. 48 કલાકે, એ 48 કલાકે બે આવી લઈને આવ્યો એ ખીચામાં, ને પછી બિચારો તરત નાઇટ ડ્રેસ પહેરીને હુઈ જ ગયો. જાગીને ઉજાગરો ને એવો. તે બેન પછી આ 4-5 કલાકે જાગ્યો ને, પછી બેન ખીજાણા, રૂપિયા હોય ન હોય ચિંતા ન કરાય, ખોટો ધંધો ન ફેરવાય. ઓલો કે શેનો ધંધો? લોટરીની ટિકિટ હું કામ લ્યો છો, એમાં ખોટા રૂપિયા જાય. ઓલો કે મેં ક્યારે લોટરીની ટિકિટ લીધી? એ તમારા ખિસ્સામાં બે નીકળી, ક્યાં છે? તો ફાડી નાખી દીધી. એ લોટરીની ટિકિટ નહોતી, 48 કલાકનો ધક્કો હતો ઈ. પછી તો વેગડ જે થવું છે એ થઈ ગયું. આ અમારી આખી ટીમ તરફથી આ 10,500 રૂપિયા અમે આ જીવદયામાં આપીએ છીએ. હા, એટલે હવે હું તમને વિનંતી કરું, કોક એવા સારા આંકડા એકચ્યુઅલી આપજો, એટલે અમને એમ થાય કે દૂધ દોણામ જાય, હેઠું નથી જતું. અને ખૂબ આપો છો મારા બાપ. પણ કદાચ કોઈને એવું થતું હોય કે આ અપમાન થાય તો એને લખાવી દેવા, એવું સવાલ નથી. પણ મેં તમને ચોખવટ કરીને કે 1 રૂપિયાની નોટ છે એ લક્ષ્મી છે, આ નોટ છે એ બધી આપણી રસીદું છે, એટલે આને તમ તારે અહીં અપાય, એકચ્યુઅલી આપી દેવાય. હા લ્યો. અને પૂજ્ય મોરારી બાપુ કહે ને કથામાં, તમે જેટલો વીરડો ઉજલેશો ને એટલું જ હામું તાજું નવું નવા નીર આવે. અને નહીતર તો તમે જો તમારે કૂવો હોય એમાં તમે પાણી ન લ્યો ને કોઈને લેવાય ન ગયો તો એ લેવલ તો એ તળની પ્રમાણે એની આ છે પાછું હેઠું વ્યુ જાય, અને ઉલટું પીવાય એવું નહીં રહે, એમાં દુર્ગંધ આવશે. એમ ધર્માદે વાપરે જે માણસ વાપરતો હોય ને એના છોકરાઓને સાહેબ કોઈ દી ક્યાંય લાઈનમાં ન રહેવું પડે. એ વાત ફાઇનલ છે, ફાઇનલ છે ને ફાઇનલ છે. હા આવો આવો. હા હા હા. હાય મેં ક્યા કરું રામ મુઝે બુઢા મિલ ગયા. આને લહેર છે હો. અને આને કોણે કીધું કે આને ગઢપણ છે એમ? હે અને પાછો મજૂર માણા આવીને જો આ મજૂરી કરતા કરતા અહીંયા ઘા કરી જાય, તાળીઓથી બધા હોય એના માટે એ 2 કરોડ જ છે. બસ તાળીઓ વધાવી પછી પાછું આસન લઈ લે. વાહ વાહ મારો બાપ વાહ. હા, આમ જો હું ડ્રાઇવિંગ જ કરતો ભાઈ, મેં કઈ ડ્રાઇવિંગ ઓછું ન કર્યું. મહુવા સુરત બસ હાંકતો, મુંબઈના ફેરા માર્યા, કચ્છમાં તો કેટલી વાર આવ્યો. લે તઈ 2 રાત અને 2 દિવસ થાય. એક રાત જવામાં, એક દિવસ ત્યાં પીડ્યું રહેવાનું, બીજી રાતે ઉપાડવાનું, ત્યારે અહીં સવારે પહોંચી. સાહેબ, એક ટીપના 300 રૂપિયા મળતા. બોલો. પછી એમાં એવું હોય, જે લક્ઝરીના ડ્રાઈવરો હોય એને ખબર હોય, એમાં પછી ટીપના જે મળે ને વચ્ચે લાઈનના, એમાં ત્રણના ભાગ હોય, ડ્રાઈવર, કલિન્ડર ને મહેતા છે, કટકી જેને કહેવાય. હા, હું અહીંયા દાદાના સાનિધ્યમાં બેઠો ને કહું, સાહેબ મેં મારી જિંદગીમાં કટકી નહોતી કરી. જે થતું ને એ એના શેઠને હું આપી દેતો હતો. કાલે મારા બાપ આ તારા, આ અમારા છે નહીં. અને હકીકત જીવનમાં સત્ય પડ્યું છે ને તો ઉગ્યા વગર રહેશે નહીં, રહેશે નહીં, રહેશે નહીં. પણ અંદર સાચું બિયારણ પડ્યું છે તો કોટો કાઢશે. અંદર સત્ય જ ન હોય તો તમે શું કરી લ્યો? પછી તો મારા ઘરની બોલો ને, ઘરની જ ગાડીઓ હતી એકચ્યુઅલી, ભાઈ ઘરની થઈ ગઈ. બોલો, જેની ભેગો નોકરી કરતો એ જ ભાગીદાર થયા. મને કે માયા તારે હારે તો પાર્ટનર થવાય. મેં કીધું તું નથી બોલતો, અંદર બેઠેલો રામ બોલે છે ભલા માણા, કે આને ભેગો લઈ લે. હો, બસ ભરોસો જ્યાં મેં કીધું ને, અને ભરોસો જ્યાં બેઠો હોય એને કોઈ દી વાંધો ના આવે. મારે નાની એવી વાત, મારે બે વાર ફરમાઈશ આવે એટલે મારે લેવી છે. તમારી કોની હારે છો એના ઉપર બહુ આધાર છે, તમે કોની ભેગા છો એના ઉપર બહુ આધાર છે. અમે કલાકારોમાં ઘણી વાર કહું કે તમે પ્રોગ્રામ ગમે એટલા કરો, પણ તમને સાંભળે કોણ એના ઉપર બહુ મોટો આધાર છે. તમારું ઓડિયન્સ કોણ છે? આ અર્જુન છે ને, અર્જુનને લાલભાઈ વારા ઘડીએ પ્રમુખ સાહેબ કાંઈક ને કાંઈક થાય ને તો ભૂલી બહુ જતો. ભગવાને આખી ગીતા સંભળાવી, પહેલે જ દિવસે એને જે કાંઈ કહેવાનું કીધું, એને વિરાટ રૂપ દેખાડી દીધું, તોય તે એને વારા ઘડીએ એને કહેવું પડતું હતું. ઓલો કરણ બાણ મારે ને તો અર્જુનનો રથ 4 તહુ પાછો પડે, અને અર્જુન રથ એમ કહેવાય બાણ મારે તો કરણના રથને કેટલો જોજન દૂર ફેંકી દે, અને પાછો કર્ણ આવીને બાણ મારે અને ત્યાં એમ કહેવાય પાછો 4 તહુ રથ પાછો હટે. એ 4 તહુ રથ પાછો હટે અણ કૃષ્ણના મોઢામાં શબ્દ નીકળે, વાહ કર્ણ, વાહ કર્ણ, વાહ કર્ણ. 3 વાર વાહ કર્ણ કીધું ને પાછો ઓલો ઠળડાણો અર્જુન. એ કે હું એનો કેટલો બધો રથ આગો ફેંકી દઉં છું અને એ ખાલી 4 તહુ રથ ફેંકે તા કે વાહ કર્ણ, તમે એના જ વખાણ કરો. ત્યારે અર્જુનને કૃષ્ણએ કીધું ભૂલી જામાં, હું 14 બ્રહ્માંડનો ભાર લઈને આ રથમાં બેઠો છું, તોય તારો બાપ શાર તહુને પાછો હડેલી દે. આ ઘડીક હેઠો ઉતરી જાવ, તારા રથની હાલત શું થાય? એ કે ના ના ના, તો ઉતરતા નહીં, તો ઉતરતા નહીં. તો ના રે ને ભાઈ. બહુ અર્જુન ઘણી વાર ભૂલી ગયો, બહુ ભૂલી ગયો. અને ગમે ત્યારે ગમે એવી પ્રતિજ્ઞા કરી લે. અને તમે સાંભળી લેજો, ભગવાન તમારી ભેગો હશે, તમે ગમે એવી પ્રતિજ્ઞા કરશો ને એટલે ભગવાન. અને બોલ્યો છે કૃષ્ણ, અર્જુન પ્રતિજ્ઞા તમે કરો છો પૂરી મારે કરવાની? જ્યારે અભિમન્યુનું મૃત્યુ થયું અને ત્યારે એમ કહેવાય કે સિંધ નરેશને મારવા માટેની પ્રતિજ્ઞા અર્જુને લઈ લીધી કે સૂર્ય અસ્ત થયા પહેલા હું સિંધ નરેશને નહીં મારું, નકર હગ્ગો દુર્યોધનનો બનાવીશ. પણ સૂર્ય અસ્ત થયા પહેલા જો હું સિંધ નરેશને નહીં મારું તો હું પોતે આત્મહત્યા કરીશ, અગ્નિ સ્નાન કરી. એટલે રાતે મીટિંગમાં શકુનીએ કીધું કઈ આવતીકાલે કોઈએ લડવાનું થતું નથી, કેવલ ને કેવલ સિંધ નરેશનું રક્ષણ કરો. એ કાલનો દી ન મરે એટલે અર્જુન એને આપોઆપ આપઘાત કરી જાય, એટલે આપણે આપોઆપ યુદ્ધ જીતી ગયા. એવી વ્યૂહરચના કરી સાહેબ કે સિંધ નરેશ પાસે રથ જઈ જ નહીં કે કૃષ્ણ. પછી કૃષ્ણ ખીજાણા કે આવી પ્રતિજ્ઞા હું ન કરતો હતો, અને પ્રતિજ્ઞા તમે લ્યો છો અને પૂરી મારે કરવી પડે છે. સાહેબ ક્યારેક ક્યારેક કૃષ્ણની આંખમાં આહુડા આવ્યા છે. અને પછી કૃષ્ણએ શું કર્યું ખબર? સૂર્ય અસ્ત થવાની થોડી વાર હતી અને આડું વાદળ મૂકી દીધું. એટલે કૌરવોને થયું સૂર્ય અસ્ત થઈ ગયો અને સિંધ નરેશ બચી ગયા. અને મળ્યા ઉત્સવ કરવાનું, ઉલળવા મળ્યા. સિંધ નરેશને રેઢા મૂકી દીધા. ઓલા મળ્યા ડિસ્કો કરવા, શકુની દુર્યોધનને જીતી ગયા ભાઈ, જીતી ગયા. હાલ કૃષ્ણ એમ કે ભાઈ ઘોડાની લગામો ખેંચી ખડાક કરતી અને સિંધ નરેશના રથની સામે મૂકી દીધી અને કીધું કઈ અર્જુન ખા કે નારાયણ સૂર્ય અસ્ત થઈ જાય પછી લડાઈ નહીં, આ નિયમ ભંગ થાય. તો કે નિયમ એ હું બનાવું છું, તારા માટે નિયમ ભંગ કરવામાં મને કોઈ વાંધો નથી, પણ તને કોણે કીધું કે સૂર્ય અસ્ત થઈ ગયો? ઘા કરી હબ. અને સાંભળી લીજે, માથું હેઠું ન પડે, નકર તારો તો ફટાકડો થઈ જાય. અને એવું વરદાન છે કે એનું માથું જે હેઠું નાખે એનોય ફટાકડો થઈ જાય. અને અર્જુને એવું ઝીકીને બાણ માર્યું ને તે સિંધ નરેશનું માથું એના બાપાના ખોળામાં ગયું. તેનો બાપ ઝસકીને ઊભો થઈ ગયો, બાપ દીકરો બે વી ગયા. આન કૌરવો મળ્યા કેવા તમે નિયમનો ભંગ કર્યો છે અને ભગવાને વાદળું હટાવી લીધું. તો નારાયણ હજી જળાળા કરતો હતો અને કૃષ્ણએ કીધું કે મને ગમતો હશે ને એના માટે હું બધું કરવાની મારામાં તૈયારી છે, છે ને છે. પછી બાપુ યુદ્ધ પૂરું થઈ ગયું મહાભારતનું. એ પછી એકવાર દ્વારકા કૃષ્ણ અને અર્જુનને એમાં જાતા હતા અને એમાં બરોબર કુરુક્ષેત્રના મેદાનમાંથી રથ લઈને નીકળ્યા, ત્યાં પાછો અર્જુન મળ્યો પાછો બડાયું કરવા. કેમ કૃષ્ણ, આ મેદાનમાં મેં યુદ્ધ કરેલું અને લોહીની નદીઓ ચાલતી હતી, મારું પરાક્રમ કેવું હતું? એટલે કૃષ્ણએ કીધું કે તારે હારે કોણ હતું એ જો.
વધારે મીડ્યો બોલવાથી. હવે સાંભળજો વાત સાહેબ. એટલે બહુ અતિ લાગ્યું એટલે કૃષ્ણએ કીધું કે અર્જુન, હજી તને કહું છું કે તારી ભેગો ગોવિંદ ઊભો થો અને છતાં તને ભરોસો ન લાગતો તો એક કામ કર, અહીંયા હું રથ ઘડીક ઊભો રાખું છું, આ જંગલમાં થોડોક તો આગળ જા. અને અર્જુન જંગલમાં આગળ ગયો ભાઈ. એ આગળ હાલતા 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 જેમ કે ભાઈ ઘોર જંગલની અંદર અર્જુન જાતો હતો અને અર્જુન જાતો હતો એમાં કંઈક સીચો સંભળાણી, કોઈ અબળા કોઈ દીકરી અવાજ કરે છે, મને બચાવો, મને બચાવો. અને અર્જુને આમ નજર કરી તો એક અબળાને એક કાળો વિકરાળ માણસ એની પાછળ પીડ્યો છે. અને આ તો અર્જુન ઓલી દીકરીને પાછળ લઈ લીધી, બેટા મારી પાછળ આય, હું ક્ષત્રિયનો દીકરો, મારી હાજરીમાં કોઈ અબળાને કોઈ હાથ અડાડી શકે એ કોઈની તાકાત ન કહેવાય, એ મારી પાછળ. અને ઓલાને કીધું ખબરદાર જો આગળ બેઠો છે તો. ઓલો કીધું એ બહુટિયા, અર્જુનને હાલે આમ, અરે કે તું મને ઓળખતો નથી, અરે તું ગમે ઈ હો. તા તો અર્જુને ગાંડી લઈને મીડ્યો બાણ મારવા, તો ઓલો મલોખાન ઘડે બાણ ભાંગી નાખે. અર્જુનભાઈ પીડ્યા ઢીલા, દીકરીનું બાવડું પકડીને ભાગવા મળ્યા. હાલ બેટા ભાગ્યા, આ તો બહુ, આ તો મારો માથા ફેરે લાગે. ઈ બે જીક બોલાવે દોડ્યા જતા હતા. એમાં રસ્તામાં એક માણસ પડેલો, એ વિકરાળ, પણ એક પગ નહીં ને એક હાથ નહીં, હાથ અને પગ, એક પગ નહીં અને એક હાથ નહીં, એની આરે આ ભટકાણા. એટલે કીધું શું થયું? ઓલો માણસ અમને આગળ મારી નાખશે. એટલે કે મારી પાછળ બી આવો. ઓલો જે દોડીને આવ્યો ને તો ઓલે ઠૂઠા હાથે ઓવાડીમાં લીધો અને હારા હાથની કોણી મારીને નાન્યા બેહાડી દીધો. અને ઓલા ઠૂઠા પગનું ઠેબું માર્યું ને એટલે ઓલો ભખ દઈને આગળ પડ્યો અને ઓલો ભાગી ગયો. અર્જુનને થયું કે ઓહો, જેને મારા બાણની તેવડ ન હોય, મારા બાણને તોડી નાખતો હોય, એને બદલે આને એક પગ નહીં આને એક હાથ નહીં, અને તોય જો આને ભગાડી મૂકતો હોય તો આના હાથ પગ કાપ્યા એ કેવો મહાન હશે. એટલે કીધું કે હે ભાઈ, તમારું નામ શું? કે ભાઈ તું બચી ગયો ને, નીકળ ને ભાઈ. નામ ન હોય, નામ છે ક્યાં લેના યારો, કામ દેખો યારો, આ ગીત તેથી નીકળ્યું. આ ફિટ કરી જ દેવું પછી કે ફરીવાર અર્જુન એને કહે છે કે નહીં, મને કયો તો ખરા કે આ તમારી હાલત કરનાર છે એ કેવો કોણ હશે? તમારું નામ ન કયો તોય વાંધો નહીં, પણ તમારા હાથને તમારા પગ કાપ્યા કોણે એ તો મને કયો. ત્યારે એણે કીધું કે હે ભાઈ, મહાભારતનું યુદ્ધ થયું હતું તને ખબર છે? તો કે હા. એમાં પાંડવ અને કૌરવો બાંધતા થાય તને ખબર છે? તો કે હા. તો કે હું કૌરવ પક્ષમાં હતો અને પાંચ પાંડવમાં એક અર્જુન કરીને હતો, એનો રથ ભગવાન કૃષ્ણ હાંકતો હતો અને કૃષ્ણના જોરે એણે મને શબ્દવેદી બાણ મારેલું અને એ અર્જુને મારો હાથ અને પગ કાપી નાખ્યો હતો. તેદુનો હું ગોતું છું, પાંચ માલી એક હાથો મળે ને તેથી કાસો ખાઈ જાવો છે. સાહેબ, અર્જુન પરિચય દેવા ખોટી નહોતો છો કે આઈ એમ અર્જુન એમ.
હે, આવીને ઢીલો થઈને કૃષ્ણ પાસે બેસી ગયો. કાં કૃષ્ણ? કૃષ્ણએ પૂછ્યું, કાં અર્જુન? તો કે એ વાત તારી હાચી, તારી વગર બધું ખોટું છે સાહેબ. એમ આપણી પાસે સંપત્તિ ગમે એટલી હશે, આપણી પાસે કહેવા ગયો કે અઢળક ધન હશે, પણ આપણી પાસે ભગવાન નહીં હોય, આપણી પાસે સત્ય નહીં હોય, તો એ બધું નકામું છે. માટે આવા સારા કાર્યોમાં, આવા સારા હેતુમાં હું તમે ખાલી સહભાગી થાય ને મારા બાપ. મેં પહેલા કીધું ને કે ઉત્સવમાં ભળી જાવ ને તોય અંદરથી એક નામ પેદા થાય. અને આ કલયુગ કેવલ નામ આધારા. એનો અર્થ એ છે કે આ દુનિયામાં આવ્યા છો તો નામ કર્યા વગર જાતા નહીં, ફેરો ખાલી જાય. કાંઈક નામ બનાવીને જાઓ, કારણ કે આ કલયુગ નામનો. પછી આપણે એમ કહીએ કે નામ લઈ એ તરી જાય, પણ નહીં, એનો અર્થ એક એ પણ છે કે તમારું નામ બનાવીને જાઓ. એક સમય એવો હતો કે રાજાઓના નામ હતા, રયતનું કોઈ નામ ન થતું. એને બદલે હવે લોકશાહી, કળયુગ આવ્યો એટલે લોકશાહી આવી ગઈ, ગમે ફોર્મ ભરી શકે. હ, કલેક્ટર થવા માટે યુપીએસસી પાસ કરવું પડે અને મિનિસ્ટર થવા માટે કાંઈ નહીં, ફોર્મ જ ભરવું પડે. એક જણો મત દેવા ગયો ને તો ફૂલ પી ગયેલો, કોઈ રીતે મત દે નહીં કે આમાં શું થયું? ના ના, આમાં કોઈ લગભગ તમારે અહીંયા તો બહુ બહુ ઓછા પીવે. અહીંની વાત જ નથી કરતો હો ભાઈ, ઘડીક રહેવું ખોટું હોય. હું તો અમારી બાજુની વાત કરું, ત્યાં અમારે દીવ ને બધું નજીક પડે ને એટલે. એક ભાઈએ કીધું પથરી થાય તો શું કરવું? તા કે નાની હોય તો દીવ જવું, મોટી પથરી હોય તો ગોવા જવું. એટલે અહીંયા કોઈ, અહીંયા તો તમારે બહુ ઓછું છે. અહીંયા લગભગ મેં લગભગ તો કોઈ પીતા જ નથી અહીંયા. હાલે, પણ આપણે કાંઈ ના પડાય કાંઈ. હા, જો ભાઈ, એ વસ્તુ કાંઈ ખરાબ નથી, એટલે એનો અર્થ એ નથી કે હું પીઉં છું. ના, મારા હોઠમાં જ કૃષ્ણ અને રામ બેઠા છે, એનાથી એઠા થઈ ગયેલા છે, એટલે હવે એનો નશો મને ઉતરે એમ છે જ નહીં. અને એમાંય તમારે તમને બધાને જો કાંઈ રૂડું નથી લગાડતો મારા વાલા, પણ આ ઓડિયન્સ એટલું જોઈ છે ને, ત્યારે સાહેબ કહેવાય ગયો, જમ આવ્યો હોય ને તો કહી દે કે પેલા પ્રોગ્રામ પૂરો કરવા દે, પછી તારે જ્યાં લઈ જાવ અહીંયા લઈ જાય, કારણ કે આમાં એટલા બધા તમે રાહે બેઠા હો છો. આ નરું સત્ય કહું છું, તમે અમારા જીવતા જાગતા ભગવાન છો ભાઈ. હા, તેમાં ભગવાન 33 પ્રકારના હોય, તેમાં કોઈક પીધેલાય હોય. હે, અને તમે સાંભળી લો, કારણ કે ઈ જે ઈ એને શું કહેવાય, ઈ હગ્ગો લક્ષ્મીનો ભાઈ છે. લ્યો.